નમસ્કાર, આપ જોઈ રહ્યા છો 9 KM news Gujarat. ઉદલપુર ગામે આજે 100 વર્ષ નવરાત્રિના પૂર્ણ કર્યા. મહેસાણા જિલ્લાના વિસનગર તાલુકાના ઉદલપુર ગામે આજથી 100 વર્ષ પૂર્વ શરૂ થયેલી મા અંબાજીની માંડવી સંવત 1981થી 2081માં આજે 100 વર્ષ પૂરા કરી 101 વર્ષમાં મંગલ પ્રવેશ કરેલ. માતાજીના મંડળના 40 સભ્યો ગામના સહયોગથી આ માંડવીની શરૂઆત કરેલ. માંડવીમાં વિરાજમાન માતા મહિષાસુર મંદિરના નામથી ઓળખાય છે. અનેક પરચાઓ તેમજ અનેક ગામના ભાવિક ભક્તોની મનોકામના પૂર્ણ કરવાવાળી માતાને આજે અંબાના નામે પણ દરેક લોકો પૂજે છે. ઉદલપુર ગામે 100 વર્ષથી એક જ પરંપરાથી ચાલી આવતી નવરાત્રિ સમય અંતરે પરિવર્તન થતું રહ્યું. વિશેષ રિપોર્ટ રામભાઈ પટેલ, મહેસાણાથી.
મારું નામ વ્યાસ ધર્મેન્દ્રકુમાર ચંદ્રકાંતભાઈ. એટલે અહીંયા આમ તો અમે મંદિરના પૂજારી છીએ. છેલ્લા 53 વર્ષથી માતાજીની પૂજા કરીએ છીએ. માતાજીની જે માંડવી રહી એને 100 વર્ષ પૂરા થયા અને માતાજીના આ મંદિરના બાંધકામને આજે 53 વર્ષ થયા. એટલે માંડવીના જે 100 વર્ષ પૂરા થયા એમાં પહેલાં આજુબાજુના 7 ગામ, 7થી 8 ગામ અહીંયા આવતા હતા નવરાત્રિ જોવા માટે. અને એ વખતે અમારા ગામના દરેક જ્ઞાતિના લોકો ગામ લોકોના સહયોગથી ખુરશીમાં માતાજીની ફોટો મૂકી તબલા, ભૂંગોળ અને મંજીરાની સાથે માતાજીને રાજી કરતા હતા, માતાજીના ગરબે ઘૂમતા હતા. ત્યાર પછી દિવસ જાય એમ અસંખ્ય વસ્તુઓની સાથે સાથે આજે નવી ટેકનોલોજી સાથે અહીંયા ભવ્ય રાસ ગરબાનું ખૂબ જ સરસ મજાનું આયોજન થાય છે. અહીંયા દરેકે દરેક જ્ઞાતિના લોકો ગામ લોકોના સહયોગથી અને મંડળ જે માતાજીનું મંડળ છે એમાં 40 સભ્યોનું મંડળ છે. આ મંડળના સભ્યો ગામ લોકોને સાથે લઈ અને સરસ મજાનું અહીંયા આયોજન કરે છે. દરેકે દરેક લોકો પોતપોતાના સહયોગથી જે માતાજીનું મંડળના સભ્યો છે 40 જણા, એમને સહયોગ કરે છે અને મંડળ પણ પોતાના સહયોગથી માતાજીની જે આવક હોય એને સહયોગથી અહીંયા સરસ મજાનું છેલ્લા 100 વર્ષથી આયોજન થાય છે. આમાં પૂરેપૂરો ગામ લોકોનો સહયોગ છે, એટલા માટે જ આવું સરસ મજાનું.